Thank you દોસ્તો. તો આજે તીસરા દિવસનો વિડીયો છે, તો ફરીથી બતાવવા જઈ રહ્યો છું અમારી યુટ્યુબ ચેનલની મદદથી. તો અમે ધોકાવીએ છીએ બરોબર અહીંયા કને બાંધો. તો આ બાંધામાં વાડ બનાવી થોડીક ભયંકર હતી, એટલા માટે અમે અહીંયા ધોકાવાનું કામ કરીએ છીએ. જોઈ રહ્યા છો તમે કેટલો કચરો છે આ બાજુ. તો ક્યાંક ધોકી રહ્યું છે, ક્યાંક નથી ધોકતું. તો મેં તો કોટ બોટ કાઢીને ફગાવી દીધો છે, કેમ કે આ દેતા લગડે છે એટલે જરીક તાપમાન વધારે છે.
લે.
લો તો આ તો હવે બોંડું આવી ગયું યાર,
એ ખરાબ લાગ્યો કે.
ફોગટમાં ઉઠાઈ લે. તો અમે ખારેકના ફળાની મદદથી થોડી થોડી આગળ દેતા પણ આપીએ છીએ. એની આ કચેડ એવી છે ભયંકર કે પગ જાડા થઈ જાય છે એવી. એટલે આ કેટલી પોણી પાવી છે યાર,
કલ કલ કલ.
તુવેર પાપડી પણ ચણબાઈ જવાની.
તો ભાળી ગયો.
તો બન્યા રહો, આખો બાંધો ધોકાવીએ ત્યાં સુધી. તો મિત્રો દેતા તો નહીં લગડી, બાંધો તો બરોબર ક્લિયર ના થયો, પણ હવે અમે સોચી રહ્યા છે કે હુડવાનું જ કામ કરીએ, કેમ કે દેતા મૂકી પણ સવારના ટાઈમમાં કેમ કે દેતા લાગી પણ નહીં, કેમ કે અહીંયા ઝાકળ બધું છે. તમને હું બતાવી દઉં ઝાકળ, એનું પાણી આ જોઈ રહ્યા છો. આ પાનમાં જે આ પાણી ચોટી આવ્યું છે, જો કેટલું પાણી છે જોઈ રહ્યા છો. તો જેટલું બધું આ કલકી રહ્યું છે પાણી જ છે, આ જોઈ રહ્યા છો તમે. કેમ કે સવારનો ટાઈમ છે, સવારના ટાઈમમાં બહુ પાણી હોઈ શકે છે, એટલા માટે આ વલ ધોકી નહીં, એટલે અમે કંઈક બીજો જુગાડ સોચી લીધો છે. બાઉન્ડ્રી અહીંયાથી માંડીને અહીંયા લગી જ બનાવી છે, બહુ લાંબી એ નથી બાઉન્ડ્રી, કેમ કે ડબલ વાયર જ છે, એટલે થોડીક મહેનત પણ કરી લઈએ. તો હવે અમે હુડી નાખીએ આને ભમા ભમ. તો અહીંયાનું તો અમારું ઠીક વાત હતું, પણ મેન તો દોસ્તો ધોકી રહ્યું છે ત્યાં બહુ ઉઠવાડો હતો, અને આ બાજુનું તો ઠીક વાત છે. અહીંયા તો વાલ રોપેલી છે ખાવા માટે, તો અહીંયાથી માંડીને અહીંયા થોડુંક વલ વધારે છે. એ થોડો છે કે નહીં, એટલે પછી જરીક લગાડી દેવાનું તું.
તો મુસીબત આટલી જ છે મિત્રો, કેમ કે આ બાજુ મુસીબત છે, આ બાજુ વચ્ચે નથી મુસીબત, આગળ છે થોડીક મુસીબત. તો બાકી તો અમે બાઉન્ડ્રી આખી એ કરી નાખી છે, ભયંકર બાઉન્ડ્રી કરી નાખી છે અમે, પણ છે આટલું જ બાકી. તો હવે અમે એટલું ફૂગી નાખશું. જ્યાં સુધી દેતા પહોંચી છે ત્યાં સુધી થોડીક જગ્યા થઈ ગઈ છે. અહીંયા દેતા મૂકી તો અહીંયા ના બળી શક્યું, અહીંયા પણ થોડીક દેતા મૂકી પણ અહીંયા પણ ના બળ્યું બરોબર. તો અમારા હાલચાલ માટે થોડીક ખુલ્લી જગ્યા તો થઈ ચૂકી છે. તો જોઈ રહ્યા છો હલકો હલકો બાંધો સાફ થયો છે. બાકી આ કાંટા બહુ છે મિત્રો અહીંયા કને, આ ઝેરીલા કાંટા બહુ છે અહીંયા, કેમ કે પેન્ટમાં ટી શર્ટમાં લાગી જાય છે તો ભયંકર ચેડ પડે છે એની. તો અહીંયા તો હજુ ધોકે છે, અહીંયા બધું હુકલ છે ને જૂના ઈંધણા છે અહીંયા કને લાકડા, તો ધોકી રહ્યા છે અહીંયા કને. બાકી તો આ જોઈ રહ્યા છો જ્યાં અમને હાલચાલ બધું કરવી છે ત્યાં કને બરોબર ધોકી ગયું છે. આપણું ખપતું એટલું જ હતું, પણ અહીંયા બરોબર નથી ધોકવામાં આવ્યું. પણ ના ધોક્યું તો એની પણ દવા કરશું કંઈક તો કંઈક. તો અહીંયા નીચે દવા લાકડાના મદદથી જરાક લગાડી દઈશું. તો અહીંયા હજી પણ ધોકી રહ્યું છે, પણ આપણે થોડીક ખુલ્લી જગ્યા તો થઈ જ ચૂકી છે. શોધશું નહીં તો બાઉન્ડ્રી અહીંયા કરી નાખશું નીચેની સાઈડ, હરુભરું માથે નહીં બનાવશું બાઉન્ડ્રી. તો પાણી પીવા માટે આવી છે તો પહેલાં તો પાણી પી લઈએ, કેમ કે અહીંયા શેક મારીને જરીક ભયંકર તરસ લાગી ગઈ છે. તો અહીંયા કચડ બહુ છે નીચે, કોઈ નહીં બન્યા રહો. તો દોસ્તો જોઈ રહ્યા છો કેવી રીતે ફૂગી રહ્યો છે ભાઈ. આવી રીતે આખો બાંધો સાફ કરવા પડે છે. તો હું તો વિચારું છું, જોઈ રહ્યો દેતા પણ લગડે છે, તો હું વિચારું છું કે યાર આજના દિવસમાં કંઈ પૂરી ઘટના ના બની જાય, કોઈને લાગી ના જાય, કોઈને કંઈ વળગી નહીં જાય. આવા કચરામાં બાઉન્ડ્રી બનાવવાનું બહુ ઓખું છે ભાઈ.
સોતણા.
હું તો ભગવાનને પ્રશ્ન કરું કે કંઈક ઘટના ના બની જાય બસ. બાકી તો તમે જુઓ કાપી રહ્યો છે, કેવા બાંધામાં ઉડાડે છે, કચરો બહુ છે યાર.
ચારેલી છૂટા.
તો અહીંયા પણ દેતા મૂકી હતી પણ બરોબર ધોઈકું નહીં.
તો બન્યા રહો તમે, લાસ્ટ તક જોતા રહો, આગળ જે બી થાય. તો અહીંયા અમે સીધા વાયરિંગ લઈ જઈશું, અહીંયા આખો સાફ કરવું પડશે બાંધો. તો મિત્રો અમે ચાય બાય પી લીધી છે. તો આ જોઈ રહ્યા છો કપલા અહીંયા પડેલા છે, ચાય પી લીધી છે ને કાંટા વાયરિંગનો દડો પણ આવી ગયો છે. તો અમે હવે કાંટા વાયરિંગને ઉકેલશું લાકડા પુરવીને. તો આને ઉકેલીએ, અહીંયા જવા દેશું સીધા. તો વાયર ઉકેલીએ, બાદીએ ત્યાં સુધી બન્યા. Thank you મિત્રો. તો હું આવી ગયો છું મારી વાડી પર. તો મારી વાડીએ ફાઇનલી ચાલ્યો આવ્યો છું હું. તો હું તમને એ જ કહેવા માગું છું કે હું વાયરિંગ કાંટા વાયરિંગની વાડ બનાવવાનું ચાલુ હતું મારું. તો મેં કીધું જ હતું કે આવી ઘટના ના બને તો સારું છે, પણ આ ઘટના મારી જોડે જ બની ગઈ છે દોસ્તો. કે શું ઘટના બની છે હું તમને બતાડું. તો આ જોઈ રહ્યા છો, આખે હાથે મારે પાટો લાગી ગયો છે. વાયરનું વાયર કાંટા વાયરિંગે ના થયું અને કામ અધૂરું રહી ગયું મારું. કેમ કે વાયર ખોલીને હું બાંધેલો છે આંટી મારીને, અમે જે પેલો આંટી મારીને અને ગરગડો લઈને સામે બાંધી મૂકી આવ્યા હતા. અને પછી આવીને જે મેં વાયર ખોલવાની કોશિશ કરી તો આ હાથે મેં ઝાલેલો હતો કાંટા વાયરિંગ, અને જે મેં આ મોબાઈલ પકડ્યો છે એ હાથેથી વાયર ખોલવાની કોશિશ કરી તો સીધો આંટી હતી વાયરની અંદર. તો આંટી હતી તો ભમીને મારા હાથમાં ઘૂસી ગયો હતો, તો આર પાર નીકળી ગયો હતો વાયર. તો એના કારણથી થોડુંક પીડત વધારે થયું મને હાથમાં. તો અત્યારે પણ દુખાવો વધુ છે, કેમ કે આ બાજુ કાંટો લાગ્યો તો આ પાર નીકળી ગયો. તો તમને હું થોડોક વિડીયો રેકોર્ડ કર્યો હતો, મેં તો નથી કર્યો પણ મારા સાથે ફુવા હતા મારા, તો એને થોડોક વિડીયો રેકોર્ડ કર્યો હતો. તો હું તમને એનું થોડુંક સ્ક્રીન વિડીયો તમને આપી દઉં છું આ વિડીયોની અંદર, તો તમે જોઈ લેજો. તો મારો વિડીયો પણ અધૂરો રહી ગયો, ઉમાનો વિડીયો કામનું કામે ના થયું અને મારો વિડીયો પણ ના બન્યો. તો એના કારણેથી હું સીધો દવાખાને ગઈને પછી ઉમાં તો કાંટો ના નીકળ્યો દોસ્તો. કાંટો કાઢવાની કોશિશ કરી પણ કેમ કે આરપાર હાલ્યો ગયો હતો કાંટો, એટલે કાંટો નીકળ્યો નહીં. તો અહીંયાથી અમે સીધા દવાખાને ઇન્જેક્શન લગાવીને વાયરનો કાંટો કાઢવામાં આવ્યો છે. તો હતો મોટો એટલે આરપાર ચાલ્યો ગયો. તો મને ખબર જ હતી કે મારા જોડે ઘટના બનશે, તો બની ગઈ મારા જોડે જ. કેમ કે હતું મેં બોલી બોલી નાખી હતી પહેલાં જ કે કંઈ રિક્સ ના થાય તો ઠીક છે, કંઈ ઘટના ના બની ગયા તો સારું છે. તો મારા જોડે જ બની યાર ઘટના, શું કરીએ. તો મારો હાથ એક ફેલ થઈ ગયો આ, કેમ કે અત્યારે કાંટો આખો ઘૂસવાના કારણથી હાથ સોજો આવી ગયો છે આખો.
એમ કામ નથી કરી રહ્યો, તો દરજ વધુ છે, પણ દવાઈ કરી આવ્યો છું, ઠીકઠાક છે ત્યારે પાટા બાટા. તો આજ મારું કહેવાનું હતું મિત્રો. તો આપણે વિડીયોને લાંબો હવે ના કરશું આગળ, તો અહીંયાથી આપણે વિડીયોને અંત કરી નાખશું અને થોડુંક મારી વાડીનો ઇલાકો થોડોક બતાવી દઉં હું, તો તમને પણ સરસ. આ તો તમે પણ કાંટા વાયરિંગનું કામ કરતા હોય તો થોડું જાળવીને કામ કરજો, કેમ કે કોઈને નુકસાન ના આવે અને રિક્ષાવાળું કામ ના કરતા હોય, વ્યવસ્થિત જોઈ જાળવીને કામ કરજો. હું પણ જોઈ જાળવીને જ કરતો હતો, પણ મારા કિસ્મતમાં કાંટો ઘૂસવાનું જ લખેલું હતું એટલે ઘૂસી ગયો કાંટો. તો થોડુંક પીડાત વધારથી પણ હું આખો વાયર જ લઈને ગયો હતો, કેમ કે વાયર બે બાજુથી કટ મારી દીધો હતો. બે બાજુથી કટ મારીને દવાખાને આખો વાયર લઈને ગયા હતા વેનમાં, તો ઉમાં કઢાયો વાયર. તો મારાથી નીકળે એમ હતું નહીં. મેં થોડુંક કોશિશ કરી પણ દરજ વધારે થતું હતું, એના કારણથી વાયર નહીં કાઢી શક્યો. તો ત્યારે હું અહીંયા ઊભો છું, તો જોઈ રહ્યા છો મારી વાલ. તો હાથમાં તો કોઈક લોકો એ કહેતા હશે હાથમાં દર્દ છે, વિડીયો બનાવે છે, પણ વિડીયોને પૂરો કરવાનો હતો મારે એટલા માટે. તો આ છે મારી વાલ, જોઈ રહ્યા છો. અત્યારે હું મારી વાડી પર છું. બાઇક પણ મારી ઉંમર રહી ગયું હતું, પણ અમારે ફુવાનો છોરો હતો એ મૂકી ગયો છે બાઇકને. તો પણ બાઇક ચલાવવા માટે થોડુંક મુશ્કેલ થઈ ગયું છે. તો હવે ગામમાં જવું આવવાના ફેરા અત્યારે બંધ થઈ છે, જ્યાં સુધી આ હૃદય ડૉક્ટરે હમણાં ગાડી હાથ લગાવવા નોટિસ કરી છે, નહીં તો પાકી બી શકે છે, કેમ કે હોલ થઈ ગયો છે કાંટો ઘૂસવાથી. તો ચાલો મળીએ વાડી પર. તમને થોડું ઘણું રિક્ષનું કહી દીધું છે, તો હવે થોડું તમને વાડીનું બતાવી દઉં, તો બન્યા રહો.
એક જ.
લાગાના.